હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ગરમીઓમાં કિચનમાંથી ફટાફટ છુટકારો મળી જાય, એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવા સુરતના ફેમસ ચીઝ પનીર ગોટાળાની રેસીપી બનાવીશું આજે આપણે. અને ફ્રેન્ડ્સ, પનીરની તો તમે ઘણી બધી રેસીપી ટ્રાય કરી હશે, પણ આ પનીર ચીઝ ગોટાળાની રેસીપી પણ એકવાર જરૂરથી ટ્રાય કર્યા જેવી છે. ચાલો બનાવીએ.
તો પનીર ચીઝ ગોટાળો બનાવવા માટે અહીંયા મેં વજનમાં બસો ગ્રામ જેટલું પનીર લઈ લીધું છે. તો પહેલાં આપણે પનીરને ગ્રેટ કરી લેશું. આપણે અત્યારે આ પનીરને મીડિયમ હોલવાળા ગ્રેટરથી ગ્રેટ કરીશું.
અને ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં નવા છો અને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી કરી દેજો અને ફટાફટ આવી જાઓ. આવી જ અવનવી રેસીપીઓનો વિડીયો જોવા માટે જે નીચે આપેલું બેલ આઇકન ઓલ બટન આવે ને તે પ્રેસ કરી દેજો.
તો આપણે પનીરને ગ્રેટ કરી લીધું છે, હવે તેને સાઈડ પર રાખી દઈશું. તો હવે આપણે શાકનો વઘાર કરીશું અને એના માટે અહીંયા એક કડાઈમાં આપણે થોડું બટર એડ કરીશું અને સાથે થોડું તેલ પણ એડ કરીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. ત્યાર પછી મોટી બે ડુંગળીને આ રીતે ઝીણી કટ કરેલી છે તેને એડ કરીશું.
હવે ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને થવા દેશું.
તો ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા મેં આ પેસ્ટ બનાવવા માટે દસ કળી લસણની, દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો અને એક લીલું મરચું લઈને તેની પેસ્ટ બનાવેલી છે. અહીંયા તમે આદુ, લસણ અને મરચાંને ઝીણું કટ કરીને પણ લઈ શકો છો. હવે મિક્સ કરી લેશું
અને એક મિનિટ માટે તેને થવા દેશું.
તો અહીંયા ડુંગળી, આદુ, મરચાં અને લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લીધા છે. તો હવે તેમાં મોટા ત્રણ ટામેટાને આપણે આ રીતે ચોપરમાં ચોપ કરી લીધા છે તેને એડ કરી દઈશું. તમે ટામેટાને ઝીણા કટ કરીને પણ લઈ શકો છો, પણ આ રીતે ચોપરમાં ચોપ કરીને લેવાથી તેનું ટેક્સચર એકદમ સારું એવું આવે છે. તો ટામેટા ફટાફટ કૂક થાય એના માટે થોડું મીઠું એડ કરીશું. અને બે મીડિયમ સાઇઝના કેપ્સિકમને આ રીતે ઝીણા કટ કરી લીધા છે તેને એડ કરી દઈશું.
મિક્સ કરીને ટામેટા અને કેપ્સિકમ થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તેને થવા દેશું. મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર બેથી ત્રણ જ મિનિટમાં કેપ્સિકમ અને ટામેટા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં થોડા મસાલા એડ કરીશું.
તો અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું શાકના સારા એવા કલર માટે, અને એક ચમચી જેટલું લાલ મરચું રેગ્યુલર પાવડર એડ કરીશું. અને આપણા પનીર ગોટાળાને વધારે ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલો પાવભાજી મસાલો એડ કરીશું. જો તમારી પાસે પાવભાજી મસાલો ના હોય તો તમે ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું.
અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું આપણે આગળ પણ એડ કરેલું છે, તો ધ્યાનથી એડ કરવું. અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે થોડું લીલું લસણ પણ એડ કરીશું. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એના બદલે તમે સૂકું લસણ વધારે લઈ શકો છો.
હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું.
તો આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે મસાલા બળે નહીં એના માટે થોડું ગરમ પાણી એડ કરીશું. પાણી હંમેશા ગરમ જ એડ કરવાનું,
એનાથી ટેસ્ટ પણ જળવાઈ રહે છે અને કુકિંગ પ્રોસેસ પણ ઝડપથી થાય છે.
હવે ઢાંકીને તેમાંથી તેલ રિલીઝ થાય ત્યાં સુધી તેને થવા દેશું.
તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે શાકમાં સરસ એવું તેલ રિલીઝ થઈ ગયું છે. તો હવે તેમાં એડ કરેલું પનીર એડ કરી દઈશું અને એકદમ હળવા હાથે તેને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ઘણા લોકો એવા છે જે મારા વિડીયો તો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો હવે શાકમાં ગ્રેવી કરવા માટે અહીંયા આપણે અડધા કપ જેટલું ગરમ પાણી એડ કરીશું.
તમારે જે પ્રમાણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે એડ કરવાનું.
તો હવે શાકને એકદમ રેડીમેડ જેવો ટેસ્ટ આપવા માટે એક ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું અને એક ચમચી જેટલી કસૂરી મેથીને આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, રેડીમેડ શાક હંમેશા આ જ રીતે બનતું હોય છે, તો તમે પણ આ ટ્રીક ફોલો કરીને એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.
હવે ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે તેને થવા દેશું.
તો બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણે શાકને ખોલીને જોઈ લઈશું.
તો આપણું પનીર ગોટાળા રેડી થઈ ગયું છે. તો હવે તેમાં છેલ્લે આપણે ત્રણ ક્યુબ જેટલું ચીઝ એડ કરીશું.
ફ્રેન્ડ્સ, અહીંયા તમે આ શાકમાં વધારે ચીઝ પણ એડ કરી શકો છો અને આ શાકમાં ચીઝ હંમેશા વધારે જ હોય છે, તો જ એનો ટેસ્ટ એકદમ સારો એવો આવે છે. અને ફ્રેન્ડ્સ, જો તમારે ગ્રીન પનીર ચીઝ ગોટાળાની રેસીપી જોતી હોય તો પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીંયા મેં ચીઝની ત્રણેય ક્યુબ્સ ગ્રેટ કરીને એડ કરી દીધી છે. મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, બહાર જઈને ખાવા કરતાં આ રીતે ઘરે જ એકદમ ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં બનીને રેડી થઈ જાય છે અને આપણા આ માપ સાથે પાંચથી છ વ્યક્તિઓ માટે આ શાક બનીને રેડી થાય છે. તો ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને આ શાકને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો બન્યું છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું. તો હું તો હમણાં ટેસ્ટ કરી લઈશ, પણ તમારે ટેસ્ટ કરવા માટે એકવાર તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવી પડશે. આ શાકને તમે રોટલી, પૂરી, ભાખરી, પરાઠા, કુલછા, નાન કે પાવ સાથે પણ એન્જોય કરી શકો છો. અને મારી ગેરંટી છે કે એકવાર તમે જો આ શાકને બનાવી લેશો તો ઘરમાં નાના મોટા સૌ કોઈને પસંદ આવશે અને વારંવાર બનાવરાવશે. અને જ્યારે કંઈ ના સમજાય કે આજે શું બનાવવું, પણ વરસાદની સિઝનમાં લીલા શાકભાજી પણ સારા નથી મળતા, ત્યારે આ પનીર ચીઝ ગોટાળાની રેસીપી બનાવીને તમને ફટાફટ કિચનમાંથી છુટકારો પણ મળી જાય છે. મારા કહેવાથી ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને અહીંયા આપણે આ શાકને લીલું લસણ, લીલા ધાણા, ચીઝ અને બટરથી ગાર્નિશ કરીશું.
તો ફ્રેન્ડ્સ, હવે હું આ ચીઝ પનીર ગોટાળાની રેસીપીને ટેસ્ટ કરીને પણ જોઈ લઉં. આ ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં તો સુપર બેસ્ટ છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે મારા વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.